સુરતમાં આવેલ બેરસોની દુકાનોમાં જઈ વેપારીઓની નજર ચૂકવી દાગીનાની ચોરી કરતી મહિલાઓની તોડકીને મુદ્દામાન સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી છે સુરત પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઈમ અને નાયબ પોલીસ કમિશનર ક્રાઈમ દ્વારા શહેર વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓ સુધી કાઢવા પાયેલી સૂચના મુજબ ગત પંદર જુલાઈ બે હાજર પચીસ ના રોજ મૈરપુરા વિસ્તારમાં આવેલ ટાવેર રોડ પર ચોક્સી બજારમાં શા ભરતકુમાર છોટાલાલ ચોક્સી નામની જ્વેલર્સની દુકાનમાં ગ્રાહકના સ્વાંગમાં આવી ચાર મહિલાઓએ વેપારીની નજર ચૂકવી દુકાનમાંથી દાગીનાની ચોરી કરી હોય તેઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ઘરફોર્સ સ્કવોડ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી અમદાવાદ ગ્રામ્યના ધોળકા શહેરના મલાવ તળાવ પાસેથી જ્વેલર્સમાં ચોરી કરનાર ચાર મહિલાઓ જ્યોશનાબેન વિજય રમણભાઈ દેવીપૂજક સુનીબેન અર્જુનભાઈ રમણભાઈ દેવીપૂજક ચકુબેન ધીરજભાઈ દશરથ ઠાકોર અને ધીરજકુમાર દશરથ ઠાકોરને ઝડપી પાડી તેઓ પાસેથી ચોરાયેલ મુદ્દામાલ કબજે કરી તેઓનો કબજો મેધરપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી